તો હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા? મસ્ત હો અને મજામાં હશો. અને મિત્રો, આપણે નીકળી ગયા છે કલેશ્વરી જવા માટે. અને મિત્રો, મારા અને મારા પરિવાર તરફથી હેપી જન્માષ્ટમી, સાતમ આઠમ. આજે આઠમ છે એટલે મિત્રો આપણે જઈએ છીએ કલેશ્વરી. મિત્રો, મને મતલબ કે એક ફ્રેન્ડનો કોલ આવ્યો હતો કે ત્યાં મતલબ કે મેળો ભરાય છે. તો અમે કદાચ મેળો ભરાય કે નહીં ભરાય, પણ આપણે કોઈ નથી, કોઈ મતલબ નથી, અમે કલેશ્વરી ફરવા જઈએ છીએ. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને મારી સાથે પંકુભાઈ, પંકુભાઈ હાય કરી દેજો. પછી પેલા થોમસનભાઈ, તમે જાણતા જ હો, સુખસર ઝાલોદ બાજુ ફેમસ છે ઘણા. અને પેલો નરેન્દ્ર મોદી સાહેબ, એ તો આખા ઓલ ઇન્ડિયામાં ફેમસ છે, તમે જોઈ શકો. અને અમે અમારી આ સ્વિફ્ટ ગાડી લઈને જઈ રહ્યા અને યાર ગાડીમાં અમે અહીં પેટ્રોલ પુરાવા ગયા, પણ પેટ્રોલ ઓછું હોય ગાડીમાં. હવે પેટ્રોલ પંપ તો બંધ હતું મારું ગાડીનું, કંઈ વાંધો નહીં, પણ ગાડીમાં લપઝપ લપઝપ થઈ રહ્યું, કંઈ વાંધો. તો હવે જેમ તેમ કરી અને મલકપુર ગાડી પહોંચાડવાની છે. ગાડીમાં એક જ પોઈન્ટ હતો, પોઈન્ટે લપઝપ થાય એટલે કાંઈ નહીં, હવે મલકપુર જઈને પેટ્રોલ પુરાવી દઈએ. અને મિત્રો, તમે છેલ્લે સુધી બ્લોગ જોજો. અને મારે કેવું નથી, ખાલી તમે લાઈક, કોમેન્ટ, શેર નહીં કરો ચાલે, પણ મતલબ ખાલી એક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે ફાઇનલી મલકપુર આવી ગયા અને ગાડીમાં પેટ્રોલ ઓછું હતું એટલે મિત્રો આપણે અહીંયા મલકપુર પેટ્રોલ પંપે આપણે થોડુંક પેટ્રોલ પુરાવી દઈએ 1000 રૂપિયાનું. પછી આપણે થોડેક આગળ જઈએ અને અહીંયા મિત્રો આપણે થોડાક મિત્રો બી મળી ગયા એટલે સારું લાગ્યું, ઓળખતા હતા મલકપુરમાં એટલે. તો હવે આપણે જઈએ કલેશ્વરી તરફ. તો મિત્રો, ફાઇનલી આપણે લીંબડિયા ચોકડી પહોંચી ગયા અને મિત્રો હવે આપણે મેન હાઈવે પહોંચી ગયા છે, એટલે હવે ગાડી થોડીક દબાવીએ એટલે સીધા પહોંચીએ કલેશ્વરી. તમે જોઈ શકો આ કંઈક આઉટપોસ્ટ છે. અને હવે આપણે ગાડી જવા દઈએ ફાસ્ટથી અને પપ્પુભાઈ ગીત વગાડશે.
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow.
તો ગાઈઝ, ફાઇનલી અમે આવી ગયા છે અહીં પર. હવે ગાડી પાર્ક કરીએ, પછી અંદર જઈ તમને બતાવીએ કલેશ્વરીનું મંદિર અને આ મેળાનું દ્રશ્ય. જો રવિભાઈ તો જોવે છે ગાડી કઈ જગ્યાએ મૂકવી. આ પાછળ થોમસનભાઈ અને નરેન્દ્રભાઈ. તો અહીંયા ફાઇનલી આપણે ગાડી પાર્ક કરીએ. ચોરાઈ બી જાય, જોઈ શકો છો તમે. અમને સપોર્ટ કરજો.
તો મિત્રો, ફાઇનલી આપણે કલેશ્વરી આવી ગયા છીએ અને મિત્રો, હવે આપણે ગાડી બી પાર્કિંગ કરી દીધી પાછળ અને હવે આપણે જઈએ છીએ મંદિર તરફ. આપણે પક્કુભાઈ અને આ નરેન્દ્ર મોદી સાહેબ અને આ થોમસનભાઈ બધા ચાલતા ચાલતા જાય છે. અને તમે જોઈ શકો આ કંઈક અગળે આ મતલબ કે ગાડીઓ એટલી બધી આવી ગઈ ને હવે વાત જ નહીં પૂછો. મતલબ કે ટ્રાફિક જ બહુ ખતરનાક છે અહીંનો, બહુ પબ્લિક આવેલી છે. મતલબ કે અમે મલકપુર બી મેળો ભરાયેલો હતો, પણ મલકપુર પછી થોડી વાર જઈએ એવું લાગે તો ટાઈમ વધે તો. પહેલાં અમે મતલબ કે કલેશ્વરીનો મતલબ દર્શન કરીને મેળો તમને મેળાના દ્રશ્ય બતાવું અને અહીંના લોકો કેટલા આવ્યા છે તમને બતાવું.
આ પેલું પાકીટ લઈ લીજે ને.
અને બાકી આપણે થોડી વારમાં મલકપુર જશું.
લાઈક છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તમે જોઈ શકો આ વ્યૂ બી મતલબ એક નંબર છે, પબ્લિક બી એક નંબર આવેલી છે. ચલો, તો મિત્રો, તમે જોઈ શકો અહીંયાથી કંઈક એન્ટર થવાય છે કલેશ્વરીનું, તમે જોઈ શકો.
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on.
પક્કુભાઈ જગ્યા. તો મિત્રો, મેળામાં એટલી ખતરનાક ભીડ છે ને તમે વાત જ નહીં પૂછો, બહુ ખતરનાક ગરમી થાય. અમારા પક્કુભાઈ દેખો પસીનો આવી ગયો, બહુ ખતરનાક. અને અમે આવી ગયા છે કલેશ્વરી છેક મતલબ રામપુર બામપુર છોડી અને છેક આટલા બધા સિટી આવ્યા. મલકપુર મેળો હતો તો બી મતલબ કે આ બાજુ છે કલેશ્વરી, મતલબ કે અહીંયા ભીડ વધારે. મિત્રો, તમે જોઈ શકો અમે કલેશ્વરી આવ્યા ને આ આપણા ગોપુભાઈ મળી ગયા છે. તમે જોઈ શકો આ ભાઈ.
ગાઈસ, यहाँ પર પબ્લિક બહુ જ્યાદા હે તો મોઢું બાંધીને ચાલુ પડે છે કે ભાઈ બધા જોડે ફોટા પાડીએ તો કેટલી વાર લાગે.
તો હવે કશું થઈ ગયું?
તારે કઈ કેવું હે બે શબ્દ?
બે શબ્દ કઈ વધારે કેવું?
જય માતાજી.
હર હર મહાદેવ.
કઈ એકલા જ આયા?
બધા ફેમિલી સાથે બધા આગળ ના આવી ગયા, હું પાછળ રહી ગયો હું યાર. ફોન કરું તો બી કોને કરું?
નેટવર્ક બી ઓછું આવે અહીં તો.
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
And we'll grow in number.
તો મિત્રો, આપણે જઈએ છીએ આ જંગલમાં, કેમ કે અંદર કંઈક મતલબ કે છે ને ના કંઈક એવું ના મંદિર છે, તો આ બધા લોકો જાય છે. મેં તો ક્યારે નથી ગયો, મતલબ આ કલેશ્વરી તો આવ્યો હતો, પણ મતલબ આપણે બ્લોગ નતો બનાવ્યો. આ કંઈક આ અંદર મંદિર છે જંગલની અંદર, તો અમે બધા જઈએ છીએ અંદર. હવે એનું મંદિર છે તો મને નથી ખબર, તો બ્લોગમાં બન્યા રહેજો, તમને મંદિરના દર્શન બી કરાવીશ. તો મિત્રો, એવી ખતરનાક ચડાઈ છે ને, તમે વાત જ નહીં પૂછો, પણ આપણો તમારો ભાઈ છે ને શોર્ટકટ રસ્તે, આ સાઈડ વાળા રસ્તેથી ચાલી રહ્યો. હા દેખ,
હા, તો વરુ આવે વરુ.
આ છે મીઠી અને આ છે પંખુ.
આ મીઠી છે, એને ટેમ્પા હારું બહુ રડે છે.
તો એ મતલબ ભૂખ્યો થઈ ગયો, એને ખાવાનું નથી ખાધું, તો મતલબ કે એને ચલાતું બી નથી, માંડ માંડ ચાલે છે અને ચડે છે. તમે જોઈ શકો. અને મિત્રો, અહીંયા ખતરનાક ચડાઈ છે, થાકી ગયો, પસીનો પસીનો આવી ગયો. તો મિત્રો, ખતરનાક ભીડ હતી અને એની ભીડમાં મતલબ ચડાઈ બી બહુ ખતરનાક હતી. એની ભીડમાં મતલબ કે આવી ગયા અમે ઉપર ડુંગરની ટોચ પર. આ કંઈક મંદિર આવું છે, તો તમે જોઈ શકો આ કંઈક પ્રાચીન સમયનું મંદિર છે, બહુ જૂનું મંદિર છે. એનું મંદિર છે તો કંઈ ખબર નહીં, તમે જોઈ શકો.
અંદર જઈને દેખો બસ અંદર પછી.
પહેલા એકવાર કોઈ પેલી બાજુ મંદિર છે એ ત્યાં જતા આવીએ, પછી આ મંદિરે જઈએ. હર હર મહાદેવ. તમે જોઈ શકો આ કંઈક મહાદેવનું મંદિર છે. તો મિત્રો, મેળામાં ખતરનાક ભીડ હતી અને હવે અમે એની ભીડ પાસ કરીને દર્શન બર્શન કરીએ અને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. બહુ ભીડ છે, ખતરનાક ભીડ. અને અમારા પકુભાઈ જોઈ શકો ગરમીમાં પરેશાન થઈ ગયા છે.
આ બંને ચશ્મા બી લઈ લીધા છે. અમુક ગરીબ લોકો અમારા પાછળ રહે. હા.
તો મિત્રો, ખતરનાક ભીડ હતી, એમાંથી ભીડમાં પાસ કરીને હવે ગાડી વાડી લઈને હવે આપણે નીકળી જઈએ ઘર તરફ. અને રસ્તામાં આપણે મતલબ મલેકપુર વાળો મેળો છે, ઈચ્છા થાય છે મતલબ થોડી વાર ત્યાં જશું મેળામાં, પછી એવું લાગે તો પછી જતા રહેવું. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને તમે જોઈ શકો આ ભીડ.
ડાર્લિંગ મારે શું કરીશ?
2 hours later.
તો મિત્રો, તમે જોઈ શકો આ કંઈક કડાણાનો વ્યૂ અને અમે આવી ગયા છે કલેશ્વરી ધામથી, અમે આવી ગયા સીધા કડાણા. આ મલકપુર મેળામાં બી નહીં રોકાયા અને સીધા આવી ગયા કડાણા. થોડી વાર અહીંયા બેસીએ, આરામ કરીએ, એના બાદ થોડી વાર નીકળી જશું. આ તમારા મોદી સાહેબ અને આ અમારા થોમસનભાઈ અને પંકુભાઈ. અને બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો, હજુ સુધી તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કર્યું તો કરી નાખજો. બાકી તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો આપણો બ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખીએ. બાય બાય, મળશું નવા બ્લોગમાં.